Vadodara શહેર ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં જ આરોપી બાબર પઠાણે હત્યા કરી નાખી હતી. પરિવારે જ્યાં સુધી આરોપીઓને સજા ના મળે અને મૃતકને ન્યાય ના મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની ના પાડી હતી. આજે આખરે પરિવારે તપનનો મૃતદેહ સ્વીકારતા તેની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. પરિવારજનોનું આક્રંદ જોઈને સમગ્ર નાગરવાડા વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં તપનની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. રવિવારની રાત્રે 9:30 વાગ્યાના અરસામાં કુખ્યાત બિચ્છુ ગેંગના સાગરીત અને પોતાની ધાક જમાવવા ખુલ્લેઆમ દાદાગીરી કરતા બાબર પઠાણે vadodara શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની સયાજી હોસ્પિટલમાં હત્યા કરી દીધી હતી. નિર્દોષ તપનની હત્યા થયાના ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપી બાબર પઠાણ સહિતના 5 આરોપીઓને દબોચી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. પરિવાર મૃતકને ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતો હતો, પરંતુ આજે આખરે પરિવારે મૃતદેહનો સ્વીકાર કરતા તપનના મૃતદેહને સયાજી હોસ્પિટલથી ઘરે લઈ જવાયો હતો. પોતાના સંતાનને મૃત હાલતમાં સફેદ ચાદરથી લપેટેલી હાલતમાં આવતો જોઈ પરિવારમાં રોળકળ મચી ગઈ હતી. પિતાએ પણ પોતાના સંતાનને જોઈ આક્રંદ કરતા જણાવ્યું હતું કે મારો દીકરો મારી જેમ સેવા કરતો હતો અને આ લોકોએ એને મારી નાખ્યો. આ લોકોને છોડશો નહીં. પૂર્વ કોર્પોરેટરના છોકરા સાથે આવું થતું હોય તો આમ આદમીનું તો શું થાય? મા પોતાના દીકરાને જોઈ બોલી, મારા દીકરા, તને ભૂખ નથી લાગી? તું ખાવા માટે આવી જા. બહેન પણ પોતાના ભાઈને જોઈ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. vadodara શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની હત્યાના બનાવ બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ બાબર પઠાણ સહિત 5 આરોપીઓને દબોચી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. આ મામલે પોલીસે કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ અને લોકરક્ષક હિતેન્દ્ર કુમારને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે આજે પરિવારે મૃતદેહનો સ્વીકાર કર્યો હતો અને ઘરે સંતાનનો મૃતદેહ આવતા પરિવારમાં રોળકળ મચી ગઈ હતી. પોતાના વહાલસોયાની અંતિમ યાત્રામાં પિતાના આક્રંદથી સમગ્ર નાગરવાડા વિસ્તાર ગમગીન બન્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંતિમ યાત્રા નીકાળવામાં આવી હતી.
આજરોજ એક દુઃખદ ઘટના ઘટી હતી અને એને લઈને બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. શું?
પરમ દિવસે જે કારેલીબાગમાં જે ઘટના બની એ ઘટનાના અનુસંધાને આજે પરિવારજનોએ એ દીકરાની લાશ સંભાળી અને એની અંતિમ ક્રિયા માટે એ ખાસવાડી સ્મશાનમાં એમનું અંતિમ નિકાલ થશે. આમાં ઘણા બધા પરિવારોમાં, કુટુંબમાં અને આમ જનતામાં પણ થોડું આક્રોશનું વાતાવરણ હતું અને એના લીધે આપણે હવે કોઈ બીજો અનિચ્છનીય બનાવ ન બને તેમાં પૂરતી તકેદારી રાખી અને આપણે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવે, જેમાં રોડ બંદોબસ્ત, ટ્રાફિકનો બંદોબસ્ત, ફિક્સ પોઈન્ટનો બંદોબસ્ત, ધાબા પોઈન્ટ વગેરે રાખીને સહી શાંતિથી આ જે સ્મશાનની અંતિમ યાત્રા છે એ પૂર્ણ થાય એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવેલા છે.
સર, બીજું કે લોકોમાં ચર્ચા છે કે બાબર જે હતો એ કેવી રીતના એસએસજી પહોંચ્યો, સાથે કઈ ટીમે ડિટેક્શન કર્યું?
એ અત્યારનો વિષય નહીં, તપાસનો વિષય છે. તપાસ પછી સાંજે આવજો તમે.